નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય ઇંગ્લિશનું યુનિટ 3 my એક્શન્સના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. તો પ્રથમ પોએમ છે, એનું ગાન કરીએ. I run, I ride, I read and write, I pick, I pull, I fly a kite, I give a gift, I open and close, I tell a tale, I touch my nose, I clean, I wash, I eat so I will grow. Who makes my food? I want to know. I cut, I draw, my art I show. I sit, I sing, up high, down low. I look, I jump, I find a nest. I trip, I fall, I need rest. From day to night, I keep on the go. I close my eyes to sleep, sleep off. હવે કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દો લખો. તો પ્રથમ છે બંધ કરવું, તેનો અંગ્રેજી શબ્દ થશે ક્લોઝ. બીજું બેસવું તો સીટ. ત્રણ લખવું તો રાઇટ. ફોર ગાવું તો સિંગ. ફાઇવ ખોલવું તો ઓપન. સિક્સ વાંચવું તો રીડ. સેવન દોરવું તો ડ્રો. એઇટ દોડવું તો રન. નાઇન કાપવું તો કટ અને 10 કૂદવું તો જમ્પ. પ્રશ્ન 2, કવિતા વાંચીને તમે કરતા હો તેવા કોઈપણ 8 એક્શન વર્ડ લખો. તો ride, pick, pull, write, tell, fall, go અને સ્લીપ. પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પ્રથમ sentence, Kalu and Billu were blank brothers ને ફ્રેન્ડ્સ, તો આવશે ફ્રેન્ડ્સ. બીજું વાક્ય, Kalu and Billu saw a blank bear અને લાયન, તો આવશે બિયર. વાક્ય 3, blank climbed up a tree, Kallu Billu, તો કલ્લુ. ચોથું વાક્ય, blank could not climb up the tree, તો કલ્લુ બિલ્લુ, તો બિલ્લુ. પાંચમું વાક્ય, the bear blank Billu's ear, તો સ્નિફ્ડ, બીટ, તો આવશે sniffed. 6, Kallu was a blank friends, તો હેલ્પફુલ, સેલ્ફિશ, તો સેલ્ફિશ. પ્રશ્ન 4, વાક્યો વાંચીને ટ્રુ અથવા ફોલ્સ લખો. પ્રથમ સેન્ટેન્સ છે Kallu and Billu promised to help each other, તો આ સેન્ટેન્સ સાચું છે તો ટ્રુ. બીજું વાક્ય, Kallu and Billu saw a lion, તો આ સેન્ટેન્સ ખોટું છે તો false. 3, Billu climbed up a tree, તો આ સેન્ટેન્સ ખોટું છે તો ફોલ્સ. ત્રીજું વાક્ય, સોરી, વાક્ય number 4, Billu was not able to climb up the tree, તો આ સેન્ટેન્સ સાચું છે તો true. 5, Kallu helped Billu, તો આ સેન્ટેન્સ ખોટું છે તો false. 6, Billu acted as if he was dead, તો આ સેન્ટેન્સ સાચું છે તો true. Sentence 7, the bear sniffed Kallu's ear, તો આ સેન્ટેન્સ ખોટું છે તો false. 8, Kallu was a good friend, તો આ સેન્ટેન્સ ખોટું છે તો false. 9, the bear said stay away from selfish friend, તો આ સેન્ટેન્સ ખોટું છે તો false. Sentence 10, the bear bit Billu, તો આ સેન્ટેન્સ ખોટું છે તો ફોલ્સ.
પ્રશ્ન 5, શાળાના સમયપત્રકનો અભ્યાસ કરો. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને પ્રશ્નોના ઉત્તર લખો. ટાઈમ ટેબલ છે. Period Monday, Tuesday, Wednesday, Thursday, Friday, period 1 અને સેટરડેના પીરિયડ. તો મંડેમાં મેથ્સ છે, સલીમભાઈ લે છે. ટ્યુઝડેમાં મેથ્સ સલીમભાઈ, વેનસડેમાં મેથ્સ સલીમભાઈ, થર્સડેમાં મેથ્સ સલીમભાઈ અને ફ્રાઈડેમાં મેથ્સ સલીમભાઈ અને સેટરડેમાં મેથ્સ ડ્રીલ છે. અને પછી મંડેમાં રિસેસ, એક પીરિયડ પછી રિસેસ છે, બરાબર? જ્યારે સેટરડેમાં બે પીરિયડ છે, બરાબર? એમાં બીજા પીરિયડ છે હિન્દીમાં સાહિલભાઈ લે છે, બરાબર? એ રીતે ઇંગ્લિશના સર છે સાહિલભાઈ, એન્વાયરમેન્ટ પર્યાવરણના હિનાબેન, ગુજરાતીના પ્રીતિબેન અને સ્પોર્ટના રાજુભાઈ, બરાબર? એ રીતે સોમ મંગળવાર ઇંગ્લિશના સાહિલભાઈ, એન્વાયરમેન્ટના હિનાબેન, ગુજરાતીના પ્રીતિબેન અને ડ્રોઈંગના અશોકભાઈ. રિસેસ પછીનો બુધવારનો પીરિયડ ઇંગ્લિશ સાહિલભાઈ, એન્વાયરમેન્ટ હિનાબેન, ગુજરાતીના પ્રીતિબેન. પછી રિસેસના પછી મ્યુઝિકનો પીરિયડ. થર્સડે ગુરુવારના હિન્દીના સાહિલભાઈ, એન્વાયરમેન્ટના હિનાબેન, ગુજરાતીના પ્રીતિબેન અને છેલ્લો પીરિયડ છે રિસેસ પછી ક્રાફ્ટનો. અને છેલ્લે ફ્રાઈડેના હિન્દીમાં સાહિલભાઈ, એન્વાયરમેન્ટના હિનાબેન, ગુજરાતીના પ્રીતિબેન અને રિસેસ પછી છે સ્પોર્ટ, જે રાજુભાઈ લે છે. અને સેટરડે શનિવારના રિસેસ પછીનો વીકલી ટેસ્ટ છે અને છેલ્લો પીરિયડ છે મેથ્સનો, જે સાહિલભાઈ લે છે. તો હવે એના આધારે પ્રશ્નો છે કે who is the maths teacher? A Sahilbhai, B Hinaben, C Pritiben, D Salimbhai. તો સાચો આન્સર છે સલીમભાઈ, ઓપ્શન ડી. પ્રશ્ન 2, Ashokbhai teaches A sport, B music, C drawing, D Hindi. તો સાચો ઓપ્શન છે સી ડ્રોઈંગ. પ્રશ્ન 3, Sahilbhai teaches A English, B Hindi, C both A and B, D none of the above. તો સાચો આન્સર છે C both A and B. 3, which is the fourth period on Monday? Option A English, option B Hindi, option C Gujarati, option D maths. તો સાચો આન્સર છે ઓપ્શન સી ગુજરાતી. આગળ જોઈશું. Question 5, which is the third period on Saturday? Option A English, option B weekly test, option C maths, option D Hindi. તો સાચો આન્સર છે option B weekly test. Question 6, ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા એક્શન વર્ડ્સના ચાલુ વર્તમાનકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. એક્ઝામ્પલ છે, the boys are playing football. તો ચાલુ વર્તમાનકાળમાં પ્લેનું શું થયું? પ્લેઇંગ.
એ રીતે પ્રથમ છે blank, Rucha blank a song, તો આવશે is singing. ચાલુ વર્તમાનકાળમાં આઈએનજી લગાડવાનું, બરાબર? એ રીતે B second, we blank fast, તો we are running fast. Three, Amar and Geeta blank, તો કૌંસમાં ટોક છે, શું હશે? આર ટોકિંગ, બંને છે એટલે, બરાબર? ફોર, આઈ ખાલી જગ્યા the door, તો I closing the door. Five, Nitin blank under the tree, કૌંસમાંનો શબ્દ છે સીટ, તો આવશે is sitting. Six, you blank, કૌંસમાં છે ડાન્સ, તો આવશે you are dancing. Seven, they blank clap, તો they are clapping. Eight, the lion blank in the cage, walk, તો શું હશે? The lion is walking in the cage. Nine, Namrata blank skip, તો Namrata is skipping. 10, I ખાલી જગ્યા પોએમ, કૌંસમાંનો શબ્દ છે રાઇટ, તો આવશે I am writing a poem. Question 7, my favourite teacher વિશે પાંચથી સાત વાક્યો લખો. ક્લુ છે, what is her અથવા તો his name, what does she teach અથવા તો he teach, where is she from અથવા તો હી ફ્રોમ, જેન્ટ્સ હોય તો હી અને ટીચર લેડીઝ હોય તો she. Four, how does she look અથવા તો he look. Five, what does she wear અથવા તો he wear. Six, how does she teach અથવા તો he teach. Seven, describe her nature અથવા તો his nature. Eight, do you love her અથવા તો do you love him? હવે આપણે લખીશું આ ક્લૂને આધારે my favourite teacher વિશે. તો my favourite teacher name is Mahesh sir. Mahesh sir teaches us English. He is from Rajkot. He is very tall and handsome. He always wear formal dress. He has a really attractive personality. He teaches us very easy method and activity based. He is very polite and humble. We all the students love him. પછી કે let's learn મોર. આપણા રાષ્ટ્રધ્વજમાં રંગ પૂરો અને રંગોના નામ લખો. તો રંગોના નામ સેફ્રોન, ગ્રીન અને વ્હાઇટ આપેલા છે, તો અહીં દર્શાવવાના છે, દર્શાવે છે એ પ્રમાણે, બરાબર? અને આમાં કેસરી, સફેદ અને લીલો કલર પૂરવાનો છે. હવે બ્લેન્ક છે, ખાલી જગ્યા પૂરો. પ્રથમ બ્લેન્ક છે, there are blank colours in the national flag, તો three colours in the national flag. Two, the blank is at the top, તો the saffron is at the top. Three, the blank is in the middle, તો the white is in the middle. Four, the blank is at the bottom, the green is at the bottom, એટલે કે તળિયે લીલો કલર છે. Five, there is a blank Ashok Chakra In the middle of the flag, તો glue Ashok Chakra in the middle of the flag. Question 2, ચિત્રો જોઈને એક્શન વર્ડ્સ લખો. કૌંસમાંના એક્શન વર્ડ છે clap, dance, sing, cut, kick, pull, push, drink, skip, eat, write, jump, read, stand, catch, throw, climb, close, cry, laugh અને ઓપન. તો તમે જોઈ શકો છો, પ્રથમ ચિત્રમાં છોકરી છે તે ટેબલને ખસેડે છે તો પુશ. બીજા નંબરના ચિત્રમાં છોકરો ઊભો છે તો સ્ટેન્ડ. ત્રીજા નંબરમાં છોકરો ઝાડ ઉપર ચડે છે તો ક્લિમ્બ. ફોરમાં છોકરી છે કંઈક કાપી રહી છે, બરાબર, સબ્જી, તો કટ. ફાઇવ, છોકરાએ દડો પકડ્યો છે, દડો તો શું છે કે કેચ. સિક્સમાં છોકરી દૂધ પી રહી છે તો ડ્રિંક. સેવનમાં છોકરી બારી ઉઘાડી રહી એવું લાગે છે તો ક્લોઝ. એઇટમાં છોકરો ગાઈ રહ્યો છે તો સિંગ. નાઇનમાં છોકરી વાંચી રહી છે તો રીડ. 10માં છોકરી સ્કીપિંગ એટલે કે દોરડા કૂદી રહી છે તો સ્કીપ. 11માં છોકરો દડો ફેંકી રહ્યો છે તો થ્રો. અને 12માં છોકરો દડાને લાત મારી રહ્યો છે તો કિક. 13માં છોકરી નૃત્ય કરી રહી છે તો ડાન્સ. 14માં છોકરો ખાઈ રહ્યો છે તો ઈટ. 15માં છોકરો રડી રહ્યો છે તો ક્રાય. 16માં છોકરો કૂદી રહ્યો છે તો જમ્પ. 17માં છોકરો તાળી પાડી રહ્યો છે તો ક્લેપ. 18માં છોકરી હસી રહી છે તો લાફ. 19માં છોકરો છે તે બેગ છે તે ખેંચી રહ્યો છે તો પુલ. અને 20માં છોકરો બારણું ઉઘાડી રહ્યો છે તો ઓપન. અને 21માં છોકરો લખી રહ્યો છે તો રાઈટ. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.